નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujaratmocksમાં તમારું સ્વાગત છે. આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરી છે તેમાં આપણે બીજગણિતનું ચેપ્ટર ચાલી રહ્યું છે અને અત્યારે આપણે વર્ગ અને વ્યસ્તના વર્ગ તેમજ ઘન અને વ્યસ્તના ઘનના સૂત્રો જોયા છે. તો વ્યસ્તના ઘનનું આપણે લાસ્ટ લેક્ચરમાં જે છેલ્લે જોયું હતું કે વ્યસ્તના ઘનનું સૂત્ર કેવું હોય કે એક્સ પ્લસ વન અપોન એક્સનો ઘન બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન પ્લસ ત્રણ x plus one upon x. કેમ ત્રણ આવી જાય છે? કારણ કે અહીંયા જે છે એક્સ અને વન અપોન એક્સ જે છે ગુણાકારમાં એ કપાઈ જાય છે. ઓકે, એના લીધે આજે આપણે એના થોડા દાખલા જોઈશું. તો આગળ વધી આપણે કઈ રીતે જોઈશું એના દાખલા એ જોઈ લઈએ. ઇઝી દાખલા છે, કંઈ છે નહીં આમાં, જોઈ લો. ઇઝી ક્વેશ્ચન છે કે એ પ્લસ વન અપોન એની કિંમત પાંચ આપેલી છે અને એનો ઘન પ્લસ વન અપોન એનો ઘન પૂછ્યો છે. ઘનના ફોર્મ્યુલામાં આપણે કિંમત મૂકવાની છે. તો પહેલાં હું ફોર્મ્યુલા લખી દઉં છું. એક્સની જગ્યાએ અહીંયા એ છે, કંઈ ફરક ના પડે એનાથી, કે એ પ્લસ વન અપોન એનો ઘન કેટલો થઈ જશે? અહીંયા આપણને આપેલું જ છે, આ રહ્યું કે પ્રથમ પદનો ઘન એટલે કે એનો ઘન, બીજા પદનો ઘન એટલે કે વન અપોન એનો ઘન પ્લસ ત્રણ અને જે આપ્યું હતું A plus one upon A as it is. Okay, હવે આપણને જોઈ લઈએ અહીંયા કઈ વસ્તુ આપેલી છે. A plus one upon A પાંચ આપેલા છે અને એનો ઘન પ્લસ વન અપોન એનો ઘન શોધવાનો છે. તો આ જે પાંચ આપેલા છે, એ પ્લસ વન અપોન એની જગ્યાએ પાંચ આપેલા છે, તો આ પાંચ હું અહીંયા મૂકી શકતો એ પ્લસ વન અપોન એની જગ્યાએ, અને બીજું અહીંયા મૂકી દઈશ એટલે તમારો જવાબ આવી જશે. આગળ વધી કેવી રીતે જવાબ આવશે જોઈ લઈએ કે એ પ્લસ વન અપોન એની જગ્યાએ હું પાંચ મૂકી દઉં છું, તો આ થઈ જશે પાંચનો ઘન બરાબર એનો ઘન પ્લસ વન અપોન એનો ઘન તો આપણે શોધવાનો છે, પ્લસ ત્રણ એ પ્લસ વન અપોન એની જગ્યાએ ફરીથી મૂકી દઉં છું હું પાંચ. તો પાંચનો ઘન કેટલો થઈ જશે? મને ખબર છે એકસો પચીસ બરાબર એનો ઘન પ્લસ વન અપોન એનો ઘન પ્લસ આ પાંચ તરી થઈ જશે પંદર. હવે આપણને આ એનો ઘન પ્લસ વન અપોન એનો ઘન શોધવાનો છે, તો એને કરતા બનાવવો પડશે અને એને કરતા બનાવીશું તો એને અહીંયા જ રાખીશું, બાકી બધી વસ્તુ બરાબરની પેલી બાજુ લઈ જઈશું અને બાકી બધી વસ્તુ જેમ કે આ પંદર છે બરાબરની પેલી બાજુ લઈ જઈશું તો આ પંદર અહીંયા પ્લસ હતા તો પેલી બાજુ માઇનસ થઈ જશે. તો આ થઈ જશે એકસો પચીસ માઇનસ પંદર બરાબર એનો ઘન પ્લસ વન અપોન એનો ઘન. તો તમારો જવાબ આવી ગયો છે એકસો પચીસમાંથી પંદર ગયા તો એકસો દસ. આ એનો ઘન પ્લસ વન અપોન એનો ઘન તમારો આન્સર છે. ઓકે, આગળ વધી બીજા પ્રશ્ન તરફ. આમાં ખાલી માઇનસ છે એટલે આ માઇનસનું સૂત્ર લાગશે, આ સૂત્ર લાગશે માઇનસનું, બીજું કંઈ ફરક નથી. લખી દઉં છું કે A minus one upon A બરાબર સાત આપેલા છે, શોધવાનું છે એનો ઘન માઇનસ વન અપોન એનો ઘન, આ આપણે શોધવાનું છે. તો સૂત્ર પહેલાં લખીશું. સૂત્ર શું છે? એ માઇનસ વન અપોન એનો ઘન, જો માઇનસ હોય તો બધી નિશાનીઓ માઇનસ થઈ જશે. પ્રથમ પદનો ઘન માઇનસ બીજા પદનો ઘન માઇનસ ત્રણ ગુણ્યા A minus one upon A as it is. Okay, minus હતા તો બધી નિશાની માઇનસ થઈ ગઈ. હવે હું આ એ માઇનસ વન અપોન એની કિંમત જે સાત છે એ અહીંયા પણ મૂકીશ અને અહીંયા પણ મૂકીશ, તો વધશે શું? ખાલી એ ઘન માઇનસ વન અપોન એ ઘન વધશે, જે આપણે શોધવાનું છે. તો જોઈ લઈએ, સાતની ત્રણ ઘાત બરાબર એની ત્રણ ઘાત માઇનસ વન અપોન એની ત્રણ ઘાત માઇનસ ત્રણ અને આ સાત. મિત્રો, આ બધા ક્વેશ્ચન તમારે જાતે જ કરવાના છે. જો ના આવડે તો તમે આનો સપોર્ટ લઈ શકો છો, બાકી આમાં કંઈ છે નહીં. તમે ડાયરેક્ટ સૂત્રમાં, તમને એક વખત મેં સમજાવી દીધું, પછી મેં તમે ડાયરેક્ટ સૂત્રમાં મૂકી દો કિંમત અને પછી કરતાં આમથી આમ બનાવીને જવાબ આવી જશે તમારો. સાતનો ઘન થશે ત્રણસો તેતાલીસ બરાબર એનો ઘન માઇનસ વન અપોન એનો ઘન માઇનસ સાત તરી થઈ જશે એકવીસ. હવે આપણે આ વસ્તુ શોધવાની છે, એનો ઘન માઇનસ વન અપોન એનો ઘન. તો આને કરતા બનાવીશું અને કરતા બનાવવા માટે બાકીની બધી વસ્તુ બરાબરની પેલી બાજુ લઈ જઈશું. તો એકવીસ પેલી બાજુ જશે, અહીંયા એકવીસ માઇનસ હતા, પેલી બાજુ જશે તો પ્લસ થઈ જશે. તો આ થઈ જશે ત્રણસો તેતાલીસ પ્લસ એકવીસ બરાબર A cube minus one upon A cube. તો તમારો જવાબ શું આવી ગયો છે? તમારો જવાબ આવી ગયો છે A cube minus one upon A cube બરાબર ત્રણસો તેતાલીસ ને એકવીસ કેટલા થશે? ત્રણ ને એક ચાર, ચાર અને બે છ અને ત્રણ, ત્રણસો ને ચોસઠ. આ તમારો આન્સર છે. ઇઝી ક્વેશ્ચન છે, કંઈ જ નથી આમાં. આ જોઈ લો, એક સારો ક્વેશ્ચન છે, એસએસસીમાં પૂછાયેલો છે એટલે મેં અહીંયા મૂક્યો છે કે આપણને આપેલું છે x plus one upon x બરાબર વર્ગમૂળમાં ત્રણ, તો એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન શોધો. મને તો આનો ડાયરેક્ટ જવાબ ખબર જ છે કે આનો જવાબ જીરો આવશે, પણ કઈ રીતે આવશે એ આપણે જોઈ લઈએ. એક એક ઘાતવાળી સંખ્યા આપેલી છે, ત્રણ ઘાતવાળી શોધવાની, સીધો ઘનનો સૂત્ર આપણે લગાવીશું તો શું થઈ જશે કે એક્સ પ્લસ વન અપોન એક્સનો ઘન બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન પ્લસ ત્રણ x plus one upon x. હવે મિત્રો અહીંયા એક્સ પ્લસ વન અપોન એક્સની જગ્યાએ હું રૂટ ત્રણ ક્યાં ક્યાં મૂકી શકું? એક તો અહીંયા મૂકી શકું અને એક અહીંયા મૂકી શકું. તો હું મૂકી દઈશ કે રૂટ ત્રણનો ઘન બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન પ્લસ ત્રણ તો હતા, અંદર આવી જશે રૂટ ત્રણ. જોજો હવે ધ્યાન આપજો, રૂટ ત્રણનો ઘન એટલે કે રૂટ ત્રણ ત્રણ વખત મારે ગુણાકાર કરવાના. ઓકે, રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન પ્લસ આ ત્રણ રૂટ ત્રણ તો છે જ. હવે મિત્રો અહીંયા એક વસ્તુ જુઓ કે અહીંયા રૂટ ત્રણ છે જે વર્ગમૂળમાં ત્રણ અને ત્રણ વખત ગુણાકાર કરીએ, એમાં જો હું બે વખત આને લઉં રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ, તો વર્ગમૂળમાં કોઈ પણ સમાન સંખ્યાનો ગુણાકાર તો વર્ગમૂળ હટી જશે, કારણ કે વર્ગ થઈ જશે એટલે. તો આ બંને શું થઈ જશે? ત્રણ ગુણ્યા રૂટ ત્રણ બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન પ્લસ થ્રી રૂટ થ્રી. આ કેવી રીતે આવ્યું છે એ સાઈડમાં જોઈ લો કે કોઈ પણ વસ્તુ હોય, જેમ કે રૂટ એ ગુણ્યા રૂટ એ હોય તો શું થઈ જશે? એ. કેમ? કારણ કે વર્ગમૂળમાં એ એટલે કે એની એક ભાગ્યા બે ઘાત ગુણાકારમાં વર્ગમૂળમાં એ એટલે કે એની એક ભાગ્યા બે ઘાત, બરાબર. તો જ્યારે પણ આધાર સમાન અને ગુણાકાર હોય, આપણે ઘાત અને ઘાતાંકના બધા બહુ ઘણા વખત આવું જોયું છે કે આધાર સમાન અને ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો થઈ જશે, એટલે કે આધાર એમને એમ one by two plus one by two અને one by two plus one by two અડધાના અડધા કેટલા થઈ જાય? એક થઈ જાય, એટલે કે એની એક ઘાત, એટલે કે આને એ લખી શકાય. ઓકે, તો એવી જ રીતે રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણને ત્રણ લખી શકાય. જોજો હવે અહીંયા, હવે મારા આ પદ શોધવાનું છે, એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન. તો એને કરતા બનાવવા માટે આ ત્રણ ત્રણ રૂટ ત્રણ પેલી બાજુ લઈ જઈશ, અહીંયા પ્લસ છે તો માઇનસ થઈ જશે. તો શું થઈ જશે? આ ત્રણ રૂટ થ્રી તો એમને એમ માઇનસ થ્રી રૂટ થ્રી જે આપણે અહીંયાથી લીધા છે, આ બાજુ આવે તો માઇનસ થઈ ગયા, બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન. જોઈ લો, સમાન સંખ્યાની બાદબાકી હોય તો આન્સર તમારો જીરો આવે. તો એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન બરાબર જીરો. આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ કે કોઈ પણ સમાન સંખ્યામાં બંને જો બંને વિરુદ્ધ વિરુદ્ધ નિશાનીની હોય, અહીંયા થ્રી આ થ્રી રૂટ થ્રી છે એ પ્લસમાં છે અને આ થ્રી રૂટ થ્રી માઇનસમાં છે, તો કપાઈ જાય અને શું વધે અહીંયા? જીરો વધે, કંઈ ના વધે. તો આનો જવાબ તમારો આવશે આ ઝીરો. આગળ વધીએ બીજા ક્વેશ્ચન તરફ. સેમ ટુ સેમ ક્વેશ્ચન છે, ખાલી આમાં એક સ્ટેપ આગળ કરવાનું કહ્યું છે આપણને. શું કીધું છે કે x plus one upon x બરાબર રૂટ ત્રણ, તો એક્સની છ ઘાત હોય એની કિંમત કેટલી થાય? તો આ પ્રકારના પ્રશ્નમાં આપણે ડાયરેક્ટ પહેલાં ઘન તો કરવો જ પડશે. તો પહેલાં આપણે ઘનનું સૂત્ર મૂકીએ કે એક્સ પ્લસ વન અપોન એક્સનો ઘન બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન plus three x plus one upon x. હવે રૂટ ત્રણવાળું અત્યારે જ આપણે આગળ જોયું છે આ ક્વેશ્ચનમાં કે એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન કેટલો આવે છે? જીરો. તો પણ આપણે ફરીથી કરી દઈએ તો આ થઈ જશે રૂટ ત્રણની ત્રણ ઘાત બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન પ્લસ ત્રણ રૂટ ત્રણ. રૂટ ત્રણનો ઘન એટલે કે રૂટ ત્રણ રૂટ ત્રણ બે વખત તો ત્રણ થઈ જશે અને એક વખત હજુ રૂટ ત્રણ મૂકીશ તો વર્ગમૂળમાં ત્રણ અહીંયા આવી જશે, માઇનસ ત્રણ રૂટ ત્રણ બરાબર એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન. હું આ જે ત્રણ રૂટ ત્રણ છે આ બાજુ પણ લઈ આવ્યો એક જ સ્ટેપમાં, તો આ તો બંને ઉડી જશે, સમાન સંખ્યાઓ છે તો. તો એક્સની એક્સનો ઘન પ્લસ વન અપોન એક્સનો ઘન કેટલો આવ્યો? આ તમારો આવ્યો છે જીરો. હવે તમને શું પૂછ્યું છે? એક્સની છ ઘાત શોધો. તો એક્સની છ ઘાત શોધવા માટે મિત્રો કંઈ જ નહોતું કરવાનું, ખાલી આગળ બે સ્ટેપ લખવાના હતા. આપણને ચોકડી ગુણાકાર ખબર છે, જો આને આપણે ક્રોસ ગુણાકાર કરીએ તો આ શું થઈ જશે? આ અહીંયા ગુણાકાર થશે એક્સની છ ઘાત પ્લસ અહીંયા એક હતો તો એક એક સાથે ગુણાકાર કરશે તો એક ભાગાકારમાં એક્સની ત્રણ ઘાત બરાબર જીરો. ઓકે, અહીંયાથી ચાલુ કરું છું કે એક્સની છ ઘાત પ્લસ એક ભાગ્યા એક્સની ત્રણ ઘાત બરાબર જીરો. હવે આ એક્સની ત્રણ ઘાત હું અહીંયા લઈ જઈશ તો જીરો સાથે ગુણાકાર થશે અને જીરો સાથે કોઈનો પણ ગુણાકાર જવાબ જીરો જ આવશે. તો એક્સની છ ઘાત પ્લસ એક બરાબર જીરો, કારણ કે એક્સની ત્રણ ઘાત અહીંયા જશે, ગુણાકારમાં એક્સની ત્રણ ઘાત અહીંયા, તો જીરો સાથે ગુણાકાર કરીશ જો હું તો જીરો સાથે ગુણાકાર તો જીરો જ રહેવાનો છે. ઓકે, તો એક્સની છ ઘાત વત્તા એક બરાબર જીરો. એક્સની છ ઘાતની કિંમત આપણને શોધવાની છે, તો એક્સની છ ઘાતના કરતા બનાવીએ તો આ એક છે પેલી બહુ જશે તો આ માઇનસ એક થઈ જશે. તો આ તમારો જવાબ છે માઇનસ એક. ઇઝી ક્વેશ્ચન હતો, બસ તમને ખાલી આ બંને જે લાસ્ટમાં ક્વેશ્ચન કર્યા એ ખબર હોવી જોઈએ. આ રહ્યો માઇનસ એક. ઓકે, તો આ ટાઈપના ઘનના વ્યસ્તના ક્વેશ્ચન હોય છે, વધારે કંઈ હોતું નથી. આપણે પ્રેક્ટિસ સેટમાં તમે જો પ્રેક્ટિસ કરશો તો આ બધી જાતના મેં બે બે ત્રણ ત્રણ ક્વેશ્ચન મૂક્યા છે, તો તમને પ્રેક્ટિસમાં બી આવી જશે, તો વાંધો નહીં આવે.
અને રિવિઝન કરવા માટે બી તમે એનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે થોડું એક રિવિઝન કરી લઈએ. અહીંયા માઇનસ છે, ઓકે. તો આ તમને ચાર સૂત્રો હવે બરાબર યાદ હોવા જોઈએ, કારણ કે હવે આપણે સંખ્યાના ઘનના નિયમો કરવાના છીએ. એટલે તો હું તમને સમજાવી દઉં છું કે એ પ્લસ બીનો ઘન, આખાનો ઘન હોય તો શું કરવાનું? એક ઘન એને આપવાનો, એનો ઘન પ્રથમ પદનો ઘન પ્લસ બીજા પદનો ઘન પ્લસ ત્રણ ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ અને કૌંસમાં એ પ્લસ બી, પ્રથમ પદ વત્તા બીજું પદ. એવી રીતે માઇનસ હોય તો બધામાં માઇનસ. આ બંને તો આપણે ઘણી વખત પ્રેક્ટિસ કરી છે એટલે ઇઝી છે, પણ આની આપણે પ્રેક્ટિસ કરી નથી, તો એ પણ જોઈ લઈએ કે એનો ઘન પ્લસ બીનો ઘન. અહીંયા ઇન્ડિવિજ્યુઅલના ઘન હોય તો શું કરવાનું કે પહેલાં એ પ્લસ બી લખી દો, પ્લસ છે અહીંયા એટલે પ્લસ લખી દો, પછી A square plus B square, A square plus B square કદી પણ માઇનસ નહીં હોય એ ધ્યાન રાખજો કોઈ પણ સૂત્રમાં, ઓકે. અને પછી મૂકવાનું છે A B, two A B પણ નથી મૂકવાનું અને થ્રી એ બી પણ નથી મૂકવાનું, ખાલી ને ખાલી એ બી મૂકવાનું છે અહીંયા. એનો ઘન પ્લસ બીનો ઘનનો સૂત્રમાં A plus B, A square plus B square, A B. અને એની નિશાની કઈ? તો તમે જે આગળ જે કૌંસમાં નિશાની મૂકી હોય એના કરતાં ઊંધી નિશાની છે, જોઈ લો અહીંયા વિરુદ્ધ નિશાની છે માઇનસની. અહીંયા માઇનસ હતા તો અહીંયા પ્લસ થઈ જશે. તો આ સૂત્રો જો તમને યાદ હશે તો તમે હવે આગળના ક્વેશ્ચન જે ત્રણ પાંચથી છ ક્વેશ્ચન છે આપણે એકદમ ઇઝીલી કરી લઈશું. એ જોવામાં તમને થોડા આ પ્રશ્નો જોવામાં તમને થોડા સાદું રૂપના પ્રશ્નો જેવા લાગશે, પણ એકચ્યુઅલી આ સાદું રૂપના પ્રશ્નો છે નહીં, આ બીજગણિતના જ પ્રશ્નો છે. તમને ખાલી દેખાવું જોઈએ કે કયું સૂત્ર બને છે. જોઈ લો હવે આને હું એક નંબર આપી દઉં છું. ક્વેશ્ચન સમજજો હવે તમે. ઓગણીસનો ઘન પ્લસ અઢારનો ઘન ભાગાકારમાં ઓગણીસનો વર્ગ માઇનસ ઓગણીસ ગુણ્યા અઢાર, ઓગણીસ ગુણ્યા અઢાર વત્તા અઢારનો વર્ગ. જોઈ લો તો આમાં તમને કોઈ પેટર્ન દેખાય? તમને કોઈ પેટર્ન દેખાય આમાં? તો શું છે જોઈ લો, બે જ સંખ્યાઓનું પુનરાવર્તન થાય છે, એક ઓગણીસ અને એક અઢાર. ઓકે, તો હું ઓગણીસનો ઘન અને અઢારના ઘનની જગ્યાએ એના ઘન અને બીના ઘનની જોડે આને સરખાવું તો આ જો હું ઓગણીસને એ લઈ લઉં, જો હું એની જગ્યાએ ઓગણીસ લઈ લઉં અને બીની જગ્યાએ અઢાર લઈ લઉં, તો આને કઈ રીતે લખી શકાય કે એનો ઘન પ્લસ બીનો ઘન ભાગાકારમાં ઓગણીસનો વર્ગ એટલે કે એનો વર્ગ માઇનસ ઓગણીસ ગુણ્યા અઢાર એટલે કે એ બી પ્લસ અઢારનો વર્ગ એટલે કે બીનો વર્ગ. લખી શકાય ને આવી રીતે? તો તમે કહેશો હા લખી શકાય, પણ તમ પણ તમે એ પણ પૂછશો કે તમે કેમ આવી રીતે ધારી લીધા એ બરાબર ઓગણીસ અને બી બરાબર અઢાર? તો હું તમને આગળ સમજાવીશ કે કેમ ધાર્યા છે. તો આને હું લખું છું, આને એનું સરખાવું છું હું એના ઘન પ્લસ બીના ઘન ભાગાકારમાં એનો વર્ગ માઇનસ એ બી પ્લસ બીના વર્ગ સાથે. ઓકે, હવે આપણને સૂત્ર ખબર છે, નીચેનાનું સૂત્ર ખબર નથી પણ એ ઘન પ્લસ બી ઘનનું તો સૂત્ર ખબર છે. તમે એક વખત ફરીથી પાછળ જોઈ લો કે શું હતું કે A plus B A square plus B square minus A B, બરાબર. એ ઘન પ્લસ બી ઘનની જગ્યાએ હું આ લખી શકું અને ભાગાકારમાં A square minus A B plus B square. Okay, આ તો આપણે જોયું જ છે, આ તો અહીંયા આપણે લાવ્યા, આ ક્વેશ્ચનમાં જ આપ્યું હતું. તો હવે તમે એક વસ્તુ જુઓ અહીંયા કે આ A square plus B square minus A B એટલે આ જે પદ છે, આ જે પદ છે આખું અને આ જે પદ છે એ બંને સેમ છે. તો ભાગાકારમાં જો સેમ પદ હોય તો એ કપાઈ જશે. તો અહીંયા શું વધશે ખાલી? તો અહીંયા વધશે એ પ્લસ બી ઉપર. ઓકે, તો હવે એ પ્લસ બીની કિંમત શું છે? એની કિંમત તો આપણે ઓગણીસ ધારી હતી, બીની કિંમત અઢાર ધારી હતી. તમારો જવાબ આવી ગયો સાડત્રીસ. આટલું ઇઝી હતું આ. બસ તમને સૂત્ર ખબર હોય તો તમે દસ કે પંદર સેકન્ડમાં જવાબ લાવી શકો. સાડત્રીસ આવી ગયો આનો આન્સર. એવી જ રીતે આપણે આ બે નંબરમાં બે નંબરના ક્વેશ્ચનમાં કરીશું તો તમે હવે પેટર્ન સમજો ધીરે ધીરે કે એકસો એકનો ઘન પ્લસ નવ્વાણુંનો ઘન, એકસો એકનો વર્ગ માઇનસ એકસો એક ગુણ્યા નવ્વાણું પ્લસ નવ્વાણુંનો વર્ગ. તો જોઈ લો અહીંયા આવી જ કઈ પેટર્ન છે ને કે એનો ઘન પ્લસ બીનો ઘન ભાગાકારમાં એનો વર્ગ માઇનસ એ બી પ્લસ બીનો વર્ગ. તો તમે જ્યારે આને ખોલશો તો શું થઈ જશે? એ પ્લસ બી તો થઈ જશે એમને એમ. એ ઘન પ્લસ બી ઘનનું સૂત્ર શું છે? A plus B A square plus B square minus A B ભાગાકારમાં A square minus A B plus B square. Okay, હવે આ બંને પદ તો સરખા જ છે, તો આ બંને પદ ઉડી જશે ભાગાકારમાં. તો શું વધ્યું અહીંયા ખાલી મારે? અહીંયા વધ્યું એ પ્લસ બી, અને એ પ્લસ બીની કિંમત કેટલી છે? તો અહીંયા જો હું સરખાવું તો કોની સાથે સરખાવું છું? એને હું સરખાવું છું એકસો એક સાથે વત્તા બીને હું સરખાવું છું નવ્વાણું સાથે. તો કેટલો જવાબ આવી ગયો તમારો? બસો. આ તમારો આન્સર છે. બસ આટલું જ ઇઝી હતું આ ક્વેશ્ચનમાં. તો હવે આ ક્વેશ્ચન જે છે આ તમારે પ્રેક્ટિસમાં કરવાનો છે અને આનો જવાબ તમે કમેન્ટ કરજો. ઓકે, અને આ આપણે પ્લસના જોયા એવી રીતે માઇનસના પણ હશે, ઓબ્વિયસલી હશે માઇનસના. તો જોઈ લો, એનો ઘન માઇનસ બીનો ઘન, નીચે શું છે? A square plus A B plus B square. તો લખીએ પહેલાં આને આપણે, એક નંબર આપું છું આનો. આને હું કોની સાથે સરખાઈશ? તો એનો ઘન માઇનસ બીનો ઘન ભાગાકારમાં A square plus A B plus B square. હવે હું જો એ એ ઘન માઇનસ બી ઘનનું સૂત્ર મૂકું તો સૂત્ર શું છે? A minus B A square plus B square plus A B. અહીંયા માઇનસ હતું તો અહીંયા પ્લસ થઈ જશે, એટલે અહીંયા પ્લસ આવ્યા છે. A square plus B square plus sorry A square, નીચે તો શું હતું? A square plus A B plus B square, તો એઝ it is હતું. હવે જોઈ લો તમે, આ A square plus B square plus A B જે છે એ બંને તો સરખા પદ છે, તો સરખા પદ તો ઉડી જાય. તો શું વધે અહીંયા? એ માઇનસ બી. અને એ માઇનસ બી એટલે શું થાય કે ત્રીસ માઇનસ પચીસ, ત્રીસ માઇનસ પચીસ એટલે કે તમારો જવાબ આવી ગયો પાંચ. આ તો મિત્રો તમે અત્યારે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા હશો એટલે તમને એવું લાગે છે કે આ બધું મૂકવું પડશે, પણ જ્યારે તમે આના પાંચ સાત દસ દાખલાની પ્રેક્ટિસ કરશો તમને જોઈને જ આઈડિયા આવી જશે કે હા, આ ઘનવાળું સૂત્ર છે, અહીંયા એનું બીજું પદ આપેલું છે, તો ડાયરેક્ટ એ માઇનસ બી એટલે ત્રીસ માઇનસ પચીસ. એવી રીતે હવે હું અહીંયા જોઈ લો, શોર્ટ ટ્રીક આવી રીતે જ બને છે. શોર્ટ ટ્રીક બનાવીશ. શું હતું કે ઘનવાળું સૂત્ર માઇનસ છે અને નીચે ત્રણ પદવાળું સૂત્ર આપ્યું છે, ખાલી એ માઇનસ બી વધવાનું છે. તો એ માઇનસ બી એટલે કે બસો બાવીસ માઇનસ એકસો અગિયાર એટલે કે જવાબ તમારો આવી ગયો એકસો અગિયાર. બસ આવી રીતે શોર્ટ ટ્રીક બને છે. અને તેવી જ રીતે અહીંયા પણ નવ પોઈન્ટ આઠ માઇનસ છ પોઈન્ટ આઠ એટલે કે જવાબ તમારો આવી જશે ત્રણ. ઇઝી છે. આ તમે મેથડની સાથે પહેલાં કરજો અને કમેન્ટ કરજો આન્સર આનો. તો મિત્રો અહીંયા આપણે ઘનવાળા જેટલા બી સૂત્રો હતા એ બધા પતી ગયા છે, બે પદના વર્ગવાળા સૂત્રો પતી ગયા છે.
મોસ્ટલી આપણે સેવન્ટી પર્સન્ટ algebra ધીરે ધીરે નાના નાના લેક્ચરોમાં કમ્પ્લીટ થઈ ગયું છે અને મોસ્ટલી બધી ટાઈપના દાખલા એમાં આવી ગયા છે. હવે જે એક્સ્ટ્રા મિસલેનિયસ દાખલા વધ્યા છે, જેમ કે એક સૂત્ર હજુ છે ઘનમાં કે ત્રણ પદનો ઘન હોય તો શું કરવાનું, તો એના આપણે હવે દાખલા જોઈશું નેક્સ્ટ વિડીયોમાં. અને એ દાખલા પછી આપણે યામ ભૂમિતિમાં બેઝિક લેવલનું કે બિંદુ ચરણ શું હોય છે, કયા ચરણમાં કયો બિંદુ હોય છે, કઈ રીતે કામ કરે છે, બેઝિક બેઝિક કે રેખા કયા અક્ષને ક્યાં બે બિંદુએ કાપે, એ એકદમ બેઝિક જે આપણે સીસીમાં પૂછાયા છે એવા આપણે બેઝિક બેઝિક જોઈ લઈશું એક લેક્ચરમાં. અને પછી આપણે જે જોવાનું છે એ છે રેખીય સમીકરણ, બીજગણિતનો છેલ્લું છેલ્લો ટોપિક કે રેખીય સમીકરણ પતી ગયું એટલે તમારું બીજગણિત પતી ગયું. રેખીય સમીકરણનો પણ એક લેક્ચર હશે. તો અત્યાર માટે આટલું રાખું છું. Have a good day.